Om Foundation Kutch Suicide Prevention Forum અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના સંયુક્ત ઉપક્રમે તારીખ દસ સપ્ટેમ્બરે વિશ્વ આત્મહત્યા અટકાવ દિવસે શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર દેવજ્યોતિ શર્મા દ્વારા આત્મહત્યા અટકાવ જાગૃતિ વિશે માહિતી આપવામાં આવી હતી. રેલીમાં એનએસએસની સ્વયંસેવિકાઓ અને શાળાની એકસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓ જોડાઈ હતી. આ રેલીમાં આત્મહત્યા અટકાવવા જનજાગૃતિ માટે વિદ્યાર્થીનીઓ દ્વારા વિવિધ સૂત્રોચ્ચારો કરવામાં આવ્યા હતા. તેમજ રેલી દરમિયાન લોકો દ્વારા સારો પ્રતિસાદ પણ મળ્યો હતો. આ રેલીમાં શાળાના આચાર્ય શ્રીમતી ભૂમિકાબેન ગઢવી, શાળાના સુપરવાઇઝર બેલાબેન મહેતા, શ્રીમતી એન કે સિજુ તેમજ શાળાના સમગ્ર સ્ટાફે જોડાઈને વિદ્યાર્થીઓને ઉત્સાહ પૂરો પાડ્યો હતો. કચ્છ સુસાઇડ પ્રિવેન્શન ફોરમના ડોક્ટર દેવજ્યોતિ શર્મા, ડોક્ટર સુરેશ પટેલ, હેમંતભાઈ ઠક્કર, ધવલભાઈ રાવલ, હિમાંશુ પરમાર, જયંતિભાઈ વાઘેલા, રમેશભાઈ ભટ્ટ, અજીતભાઈ ભાયાણી વગેરે જોડાયા હતા. ભુજ ઉપરાંત માંડવી, અંજાર, નખત્રાણા પણ આ દિવસે રેલીનું આયોજન થયું હતું. સુસાઇડ પ્રિવેન્શન ફોરમના સદસ્ય શૈલેન્દ્ર રાવલે માહિતી આપી હતી.